બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરમાં રવિવારની મોડી રાત્રે પોલીસ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડવા માટે એક મોટું કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડીવાયએસપી SM Barotariya અને પીઆઈ RR Rathwa સહિત પોલીસના મોટા કાફલાએ સમગ્ર શહેરના ખૂણે ખૂણે ખંગાળી નાખ્યા હતા અને શંકાસ્પદ લાગતા 60 જેટલા પરપ્રાંતીય લોકોને ઊંઘતા ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા રાત્રે 11 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી આ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. પકડાયેલા તમામ પરપ્રાંતીય લોકોને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તમામના આધાર કાર્ડ, સરનામા અને તેમના વતનના સરનામાની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીવાયએસપી SM બારોતરિયાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં સલામતીને ધ્યાનમાં રાખીને અને આતંકવાદી પ્રવૃત્તિઓના જોખમને ઘટાડવા માટે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને પહેલગામમાં થયેલા આતંકી હુમલા જેવી ઘટનાઓને ધ્યાનમાં રાખી પોલીસ વધુ સતર્ક બની છે. શંકાના આધારે પકડાયેલા 60 પરપ્રાંતીય લોકોના આધાર કાર્ડ જમા કરવામાં આવ્યા છે. આ તમામ આધાર કાર્ડને મામલતદાર કચેરીમાં વેરીફાઈ કરવામાં આવશે અને ત્યારબાદ તેમના વતનના સરનામે પણ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. થરાદમાં જે મકાન માલિકો કોઈપણ જાતની માહિતી પોલીસ સ્ટેશનમાં આપ્યા વિના વર્ષોથી ભાડું વસૂલી ગમે તેવા લોકોને મકાન ભાડે આપે છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પકડાયેલા તમામ 60 લોકો ભાડાના મકાનમાં રહે છે અને તમામ મકાન માલિકોને તેમના ભાડુઆતો અંગેના પુરાવા રજૂ કરવા માટે સૂચના આપવામાં આવી છે.
આજરોજ અમારા થરાદ ડિવિઝનમાં અને ખાસ કરીને આખા બનાસકાંઠા જિલ્લાની અંદર અમારા એસપી શ્રી અક્ષરાજ સાહેબે કોમ્બિંગ નાઇટનું આયોજન કરેલું અને આ કોમ્બિંગ નાઇટ દરમિયાન અમોએ જે થરાદની અંદર ખાસ કરીને પશ્ચિમ બંગાળના જે લોકો રહે છે એ પશ્ચિમ બંગાળના લોકોને જે જગ્યાએ અલગ અલગ જગ્યાએ સોનીની દુકાનમાં છે, કોઈ બીજી રીતે કોઈ જે ધંધો કરે છે અથવા પોતાની સોનીની દુકાનો છે અને જે પશ્ચિમ બંગાળના રહેવાસી છે એ લોકોના વારંવાર કહેવા છતાં એ લોકો અમને એમની માહિતી આપેલ નથી, એટલે અમે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે લગભગ 60 જણાને લઈ આવેલા છીએ અને તેઓના આધાર કાર્ડની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે અને આ દરમિયાન જો કંઈ અમને શંકાસ્પદ લાગશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ પ્લસ બીજા નંબરમાં જે જે જગ્યાએ મકાનમાં ભાડે રહે છે એના મકાન માલિકની પણ પૂછપરછ કરવામાં આવશે અને જો મકાન માલિકે પણ કોઈ પોલીસને જાણ નહીં કરેલી હોય તો તે દિશામાં પણ કાયદેસર સરકાર તરફે અમે પગલાં લેવાના છીએ. આ કાર્યવાહી અવિરત ચાલુ રહેશે અને આવતીકાલે પણ હજી અમે અમારા વિસ્તારમાં ગામડાઓમાં આ બધી જગ્યાએ તપાસ કરવાના છીએ અને જે બહારના વ્યક્તિઓ છે તેની બધી આધાર કાર્ડ છે, એમના બીજા કોઈ ડોક્યુમેન્ટ્સ છે, આનું વેરિફિકેશન થશે અને જો કંઈ એમાં મતલબ ગેરકાયદેસર જણાય આવશે તો તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસે થરાદના સુવર્ણ એસોસિએશનને પણ તેમની દુકાનો અને પેઢીઓ પર કામ કરતા તમામ પરપ્રાંતીય કારીગરોની માહિતી પોલીસને આપવા જણાવ્યું છે. જો સુવર્ણ એસોસિએશન કે દુકાનદારો તેમના પરપ્રાંતીય કારીગરોની માહિતી નહીં આપે તો તેમની દરેક પેઢી અને દુકાન માલિક સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ ડીવાયએસપીએ જણાવ્યું હતું. આ મોડી રાતની પોલીસની કાર્યવાહીથી થરાદમાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસ દ્વારા આગામી સમયમાં પણ આવા કોમ્બિંગ ઓપરેશન ચાલુ રાખવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.